તો હું તો થાચી રહ્યો, જેટલું આગું હજુ તો.
આ મને તો પેડીઓ દુખવા માંડી. આહા, બાપા રે.
હા હા રે, હેડ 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 જલ્દી.
આહા, ઓખું તો પડશે ને.
હા, ઓય તાન હું
આ ખજાનો. ખજાનો, ખજાનો.
આ રોડે આયા હવે કેટલું આખું હ.
એટલે તું ઈવન ખબર, આપણને ખબર યાર.
આ તો અબલ્યા ને આડ્યા આમ.
આપણે ઈ ખજાનો જોવાનું હોય, ઈવન હંગાત હંગાત જ જાનું, જલ્દી નફો.
હજુ જાહી કેટલા આર્યા જઈ જઈ થોડે ખાધું એ નહીં યાર.
મેં એ તો ખાધું હતા કોઈ. તમે તો હવારે ખાધું તું, મેં તો હવારે નહીં ખાધું. એ દોરે દોરે.
ધોર્યા હો ધોર્યા.
એ ભણા બાકી. એ મામા, તમે તો ઊભા રહો. હું તો પડ્યો.
આ જો ખાલી આની બ્રેક કેવી હો? બ્રેક મારું બેટું આની જબર હો.
આ કાકા દોરી.
કેટલા જાહી એમ કહું હું મી.
મામા, જલ્દી કરો.
હા હા, બાદ ગયો ભોળા.
એટલે બહાર કોઈ આવતું નહીં.
હા,
ઓ કોઈ આવે એવું લાગે.
ના ના, કોઈ ના આવે લે.
કોણ લોકો દેખાય રહ્યું?
હા,
જલ્દી હેડો. જલ્દી હેડો તમે.
મારું બેટું
એટલે કેટલી હું કંટાળો. અરે મામા, આ તો મંદિર જ છે. આપણે ઉતરો, ઉતરો, ઉતરો પેલા પણ સાઈડ.
એ ભોળા, નહીં જવું? પેલા દર્શન કરવા દે હેડ.
પછી દર્શન કરીએ, પેલા લેતા આવીએ.
હેડ ને પેલા
હા, હેડો દર્શન કરતા આવીએ જો.
તાન
ફટ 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 ફટ, ખજાનો જતો રે આપણો.
હા, કેટલો ઊંચો છે મંદિર હે ને.
હું બનો.
મને તો તમારા ગામનું ખબર નહીં કોઈ.
માતાજી બેહારવાના. અને આવ્યું ને માતાજી ઓય ચપ્પલ ગાઢ.
હા, આ ચપ્પલ હોય કાઢ દઈએ.
એટલે માતાજી નો બેહાર્યો.
માતાજી ખજાનો મળી જાય મને. ખોલજો ખોલજો. હા માં, હે માતાજી, ખજાનો મળી જાય.
જય માતાજી, અમન ખજાનો મળે એવું કોક કરજો હે.
જલ્દી માં, ખજાનો કોક લઈ જશે.
હા હા,
જલ્દી જલ્દી હેડો. સાયકલ લેવી હે?
સાયકલ નહીં આર્યો ચબૂતરો.
આયરન ચબૂતરો હેડજો. નાનકો નભો પેલા દર્શન હેડાયું.
હું નહીં યાર, આવ્યો પેલો ચબૂતરો રેજો.
અલ્યા ચબૂતરો, ખજાનો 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 ખજાનો.
હે મારો બેટો તો થાકવાનો તો લાગતો નહીં.
આ!
ભણા. હા હા હા,
ચબૂતરો તો આવી ગયો. ચબૂતરાની હોમે એટલે ઓમ જાય હોમું.
ઓવા પેલો બાવળિયો રહી કણ આવે.
હા, અને વી ડગલો.
ગણજે હેડજે, ગણ તું
હડો આપણો. હા, 1 2 3 4 5 6 7 8 9 9 20. મો આટલા આવો જલ્દી. વાયકણ જ વાયકણ જ વાયકણ જ આપણો ખજાનો હો.
તો કરે
કોઈ ખોદવા લાવો જલ્દી. ખજાનો એટલે આપણો ખજાનો.
મારું બેટું ઘેરથી પાવડો લાવવાનો હતો. કીધું પોણા.
સાચી વાત હો. પણ આપણે સાયકલમાં તો કોણ ફાવો
હા, ચેલી ભરાઈ ગયા ને.
ના ફાવો. તમે ભાઈ દીધો સારું હતું. લાકડું ભાઈ જાય માં સારું લાકડું લાવો ને, ખજાનો અંદર તો રશિયા બની જહો, ખબર પડતી નહીં તમને.
તે પોણા કોક ચિઠ્ઠી
હા બતાવજો. ઉભા રહો.
કોક ચિઠ્ઠી મળી.
આ મોમા તો બીજી ચિઠ્ઠી આવી.
હા, કોમ કરજે.
એના જેવી જેવી જો. આર્યું આપણું તળાવ, ગોમનું તળાવ, હત્યા એ તળાવ ના સ્મશાન એના હોમું પેલું પાઇપોને રસ્તો હતો, આ રસ્તો અને પાઇપોને બધું પડ્યું હોય ઈ કણ જ ખજાનો આપણો.
હા લે વાહ, કોમ કરજે. લા ભોણા, આ તો પેલું બોરની પાઇપ હોય એરી હો.
હતે એવી જ ના ખજાનો. હવે ખજાનો મળી ગયો. હેડો હેડો ખજાનો હરજો.
લેજે, વાર નહીં કરી.
વાર કરશું તો ભાઈ કોક આઈને લઈ જશે આ તો. હેડો જલ્દી.
લે હળો.
કઈ હમ કોક મળ્યું.
કોક મહણિયો મહણિયો કરી
હા, અને આપણે તળાવે બોલતા હતા ઈ કણ.
એટલામાં શોખ હશે. બીજી ચિઠ્ઠી મળી લાગે હો.
હા, જલ્દી આપો. એવું વાર નહીં કરવી.
વ્યક્તિ હા,
ઓન પહાડના પહાડ જઈએ. હું પણ સાયકલ હોય એટલે જલ્દી નવો.
હજુ આપણે સાયકલ હોય ને જોડે.
હા, ઓ તો ખજાનો હાથમાં છે આપણે. દોડો જલ્દી. હા મામા, ઉભો કરો જલ્દી મામા. ઉભો હું પડી ગયો.
થા
ખજાનો નો ખજાનો ભોણા જ્યાં શું દોડો. જલ્દી રાખો ઈવાના પહાડના પહાડ.
હેડે હો, હવે હેડે.
બોલા ભોણા.
જ્યાં પણ આપણે જવાનું ચેરે ને ચેરે તો ઘડી આપણે લીલા લેર નહીં થાય ભત્રીજા હો.
હા જવાનું, હા જવાનું.
તો ઘડી આપણે ખાવું નહીં પડે હો. હા.
હા નહીં ખાવું.